તો દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજનો વિડીયો છે તિબેટિયન માર્કેટમાં સ્વેટર જોવા જઈએ છીએ અને જો સ્વેટર ધ્યાનમાં આવે તો મારા છોકરા માટે સ્વેટર લેવાનું છે અને જો સ્વેટર ધ્યાનમાં ન આવે તો જોઈને પાછું આવવાનું છે. તો આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે આપણે જઈએ છીએ તિબેટિયન માર્કેટમાં. તો મિત્રો, આ છે તિબેટીયન માર્કેટ અને આમાં બધા સ્વેટર મળશે જે અલગ અલગ ક્વોલિટી અને અલગ અલગ ડિઝાઇનના હશે, અલગ અલગ વેરાયટી હશે. તમે વિડીયોમાં જોઈ શકો એમ કેટલા પ્રકાર છે સ્વેટરના. અહીં પબ્લિક પણ ઘણું બધું છે. પહેલાં તો આપણે આખું માર્કેટ ફરી લઈશું અને જોઈ લઈશું ક્યાં સારી વસ્તુ મળે છે. આખરે એક સ્વેટર આપણને સારું લાગ્યું એટલે આપણે નીચે ઉતારવા કહ્યું. તો આ માર્કેટમાં આ વસ્તુ કંઈક અલગ લાગી, જે શાલ અને સ્વેટરનું કોમ્બિનેશન હતું. હવે પાછું આનું નામ કોઈ પૂછતા નહીં, કેમ કે મને પણ નથી આવડતું. પછી તો આપણે ફરીથી માર્કેટ રખડવા લાગ્યા. આ છોકરો તો આપણને જોઈને શરમાઈ ગયો. આને શું કહેવાતું હશે એ કાંઈ ખબર પડી નહીં. તો આપણી ખરીદી થઈ ગઈ, સ્વેટર તો લઈ લીધું, ખરીદી થઈ ગઈ છે ને હવે આપણે જઈએ છીએ મેળામાં. આપણે તો પહોંચી ગયા હવે મેળામાં. તો હવે આપણે ટિકિટ લઈ આવીએ, ટિકિટ લઈને આપણે મેળામાં જવાનું છે. ચલો. મેળાની અંદર જતા ત્યાં રામાયણનો આખો સાર લખેલો છે અને રામાયણ આખી થીમ ઉપર દર્શાવેલી છે, જે આ વિડીયોમાં આખા વિડીયોમાં જોવા મળશે.
અને અહીં સરસ મજાનું અયોધ્યા મંદિર સ્થાપિત કરવામાં આવ્યું છે.